ડિસેમ્બર માસના ત્રીજા મંગળવારે રાજકોટ મહાનગરપાલિકાની આંગણવાડી કેન્દ્રો ખાતે અન્નપ્રાશનની ઉજવણી કરવામાં આવેલ.
રાજકોટ મહાનગરપાલિકાના આઈસીડીએસ ઘટક એક, બે અને ત્રણના ત્રણસો ચોસઠ આંગણવાડી કેન્દ્રો પર ડિસેમ્બર માસના ત્રીજા મંગળવાર અંતર્ગત તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસ મંગળવારના રોજ ચાલુ માસમાં આવતા આંગણવાડી કેન્દ્રોના ત્રીજી છ વર્ષના બાળકોના જન્મદિવસ અને છ માસ પૂર્ણ થતા બાળકને ઉપરી આહાર અંગે ઉત્સાહસભર આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો દ્વારા અન્નપ્રાશનની ઉજવણી કરવામાં આવેલ. ડિસેમ્બર માસની થીમ ફળ, ફૂલ, શાકભાજી, પ્રાણીઓ અને પક્ષીઓની વેશભૂષા અંતર્ગત વિવિધ આંગણવાડી કેન્દ્રો પર બાળકોને તૈયાર કરી વેશભૂષાનું સુંદર આયોજન કરવામાં આવેલ, જેમાં સેન્ટ્રલ ઝોનના રેડક્રોસ સેજાના વિજય પ્લોટ નવ આંગણવાડી કેન્દ્ર પર આઈસીડીએસ વિભાગના પ્રોગ્રામ ઓફિસર શ્રી શારદાબેન દેસાઈ હાજર રહેલ અને વાલી મીટિંગ કરી તેમને પૂર્વ પ્રાથમિક શિક્ષણ કાર્ય અંગે માર્ગદર્શન આપેલ. બાળદિવસની ઉજવણી રાજકોટ મહાનગરપાલિકાના નાયબ ડેપ્યુટી કમિશનર શ્રી સ્વપ્નિલ ખરે, આઈસીડીએસ વિભાગના ચેરમેન શ્રી દિલીપભાઈ લુણાગરિયા અને પ્રોગ્રામ ઓફિસર શ્રી શારદાબેન દેસાઈના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલ, જેમાં બાળ વિકાસ યોજના અધિકારી અને મુખ્ય સેવિકા બહેનો હાજર રહેલ.